હા, ન્યા બહોર જ બોલાવવાનું હોય. મને જરીક શાક તીખું લાગી ગયું.
તીખું બનાવ્યું તો તો તમને તીખું લાગે, શિયાળામાં તીખું જ જોઈએ.
સેડા નીકળી ગયા.
તારી ઓફિસ ક્યાં છે?
એમાં ઓલી કોરા એક ધારિયામાં.
અલે જલ્દી વાદરીભાઈ.
ખાવા તો દિયો.
તો કેમ હોય યુટ્યુબ ફેમિલી, બધે મજામાં? આવી હોપ મજામાં જઈશો. તો અત્યારે છે ને મેં બ્લોગ ચાલુ કર્યો છે ને, મેં ઓર હિતનભાઈ જા રહ્યા.
મોઢું દેખાડું.
વાહ, મું રસમ કરી દીધી. રેડી રેડી. તો અમારે જવાનું છે થારીને વાટકા ને એવું બધું લેવા પાંચ દેવડા, કેમ કે ગામમાં હે પ્રસંગ, આ ભાઈના નહીં ભાઈ ભાઈબંધને પરણાવવાનો છે ને, એટલે અમારે આવું કરવું પડે. બાસકા લઈને જા રહી.
મારે તો ક્યાંય નકશામાં નામ નથી પૈણું એવું.
આનું કે નકશામાં નામ નથી. અને હાલે વેલેરા પૂગી જાય.
હવે મહિલા નાયણ બાપા કપા ઉપાડવા જજે ને.
નારાયણ બાપાને કહી દેજો એને કે વેલેરા પૂગી જજો, ચીપીઓ નહીં બધી લઈ. અમે તો જાતા નથી કપા ઉપાડવાનો હે મિત્રો, પણ એવું કરાય અટાણ આવો ગામમાં લાડવાનો પ્રસંગ હોય ને એવું કરાય? ન કરાય. અમે હે ને આગળ મળતે હે રસ્તે में. ફાઇનલી મિત્રો ભાઈએ પુગાડી તો દીધા એમ કેમ થાંભલા.
જેમ તેમ કરી.
એક ફેરે તો મમરા ભરા રહી ગયા. ડ્રાઈવર કોણ હે? હિતેન ઠાકોર. હું લેવાનું
ક્યાં ઓલા ભાઈ ને?
આવું જ થવાનું હતું. બટ મામેરું લીધું. આમાં મોન સમજ્યા મિત્ર, આમાં કેવી રીતના લઈને જાય છે ને, આને કહું મોન સમજ્યા આમાં કેવી રીતના લઈને જાય છે ને. અને બધા માલધારી છૂટી ગયા છે, પણ અમે બે હજી સારી વાટકા લઈને રખડી. આપણા બકરામાં નાના બકરામાં કેટલો ફેર છે ચેક કરજો ખાલી. ભૂર્યું ભૂર્યું મિત્ર. આગળ ગાડીમાં જાય છે આપણો એક મિત્ર છે મિત્રો. અહીંયા આપણે એક પ્રસંગ આવ્યો ત્યારે આપણે મુલાકાત થઈ હતી. પાછો અત્યારે જાય છે ક્યાંક ગાડી લઈને જોડે છે, એટલે આપણે એની જોડે મને થારીઓની બીક છે, મોંકું છૂટી ગયું ને તો મમરા ભરાઈ. પાછળ આવે છે આપનો મિત્ર હે મિત્ર, અને આપણે કો એ પટ્ટી પકડના પડેગા. તો ચાલો કન્ટિન્યુ. અને હિતેન ઠાકોર હવે ભગાડો હોય એટલું
સેવા સેવા જ ભરજે.
તહેવાર તહેવાર ભર લે મહેશ. આ તમે જોતા જાઓ. આ જો હવે ટાણું હાચવા જાય છે મિત્રો, જઈ જઈ જઈ
જોયું ને, જોયું ને, જોજે હો, મોબાઈલ આમાં પડી જાય ને.
થારી પડી ગઈ, મને ઈ બીક છે. થારી ધોવાઈ જાય, બીજું કઈ નહીં થાય.
પાણા પાણા પાણા.
અમારા ગામના is very danger લોદા.
કેવા કાંઈ નહીં. પીવો
ફાઇનલી મિત્રો અમે ને આપનો શુભ વરરાજો, અમારો મિત્ર, પરમ મિત્ર.
લટુકો આવી ગયો મને.
તો શું કહેવા માંગો છો આપણી ઓડિયન્સને? અને તમને કોંગ્રેચ્યુલેશન. રામ રામ કરાય તમારા.
નો હજી હજી હું મીંડોળ બાંધ્યા પછી હું કરાય.
મીંડળ બાંધતો નથી ને એટલે ત્યાં સુધીમાં કરી શકી, પછી ન કરી શકી. અહીંયા હજી બધી પ્રક્રિયા હાલે છે. ઝીણકા છોકરા આપણા ભાણે છે ભાઈ, ગામના હીરા છે બધા. આપણે હજી ચરણ ભરી લેવા જવાનું છે, પણ આપણે ભાઈ બધે એડજસ્ટ કરવું પડે. તો ચાલો બધા જોડાય રહેજો. લાઈ થઈ ગયો મિત્રો, હું પછી લાઈ થઈ ગયો.
એટલે લાય હું મરી જાહો. રામ રામ આમ કર્યું બ્રેકું આમ હું ગાડી જતી હોય ને આમ કરીને આમ લીહરા હું મારી જિંદગીની પથારી ફેરવી નાખશું હું.
રામ રામ લીહડા કરી દેવા લાગે.
મારે બધાને હું લઈ જવાના? એ આ લગ્નમાં આમ ન હોય કંઈક. તમે મારે ક્યાં તમે હરખા બેહો ઘેરે. હું એમ કહેવા માંગુ હોઉં, તમે રોટલો શાક ઘેરે ખાઈને ચટણી કે રોટલો જે ભગવાને દીધું ઘટડી બઢડી હલાવીને ઈ ખાઈને પણ મરી ગયા હો.
તમે ખાઈ લી.
હો ક્યાં ભટકાવ
આ ભાઈ જોતો તો મિત્રો ફોર વ્હીલમાં કરી ગયા નતા સવારના પોરમાં.
જોતો તો હું મારા તો અંગ રૂવા અને થયા ઊભા વાળા તો વાળી હેઠાઈ વાત. આમાં મારા રૂવાડા આમ કાતર કાઢી ગયા મને. આ વાત તું જવા દે. આ આબરૂ શરમ ને ભેગી બધી. ઓલો ફોર વ્હીલ વાળો કે ભાઈ તમારા હિસાબે કે જવા દઉં. મેં કીધું ના ના એવું કઈ નહીં, મેં છોકરા ભાઈડા. પણ આ અરે પણ હું દાંત કાઢું, આમ નો હોય આમ નો હોય.
છોકરા ભાઈ
હાવ
ભાઈલા રાખે. લાલભાઈ શું કરે, ઉતાવળ હોય ને અમારે.
હું લાલભાઈ પણ આ આમે યુટ્યુબર નથી હું, પણ આમ હોય.
તમે હો અમે કેમ ના તમારે
આ મને બોલાવમાં તું જાજો બોલાવમાં. એક તો આમ મને હજી આ દહ હોય કે ઘેરે ફોન આવે હે, આ ટેલિગ્રાફ મારું ન્યા થાય મેસેજ ગો એમ તો થઈ જાય.
હા લાઈવ થઈ ગઈ, લાઈવ થઈ ગઈ ત્યાં કે
એક તો આમાં લાઈવ ની ક્યાં આમાં ઠોકાઈ જાય. આ બલો આવે લે, મેં કોઈ દી કીધું બલાને કોઈ દી એક શબ્દ કીધું તો બલાની બ્રેક ઓકે છે.
નહીં હો નહીં. ઓકે
આમ હોય કઈ.
અમારી બ્રેક ઓકે નથી.
જો જો હાય ગાય ગાય ફોન ક્યાં કરો હાય ગાય ઘેરે કરો ને ગાયું નું ઓલી ગાયું નું તમે
હેલો ગાઈસ, આવજો, ગુડ નાઇટ. હજી આવે હેલો ગાઈસ.
કોણ આવે હજી આ મામન મુંડા? જો જો આ તો મને દાબી દે મોરો આ બે કોરથી હલવાનું થાય. આ
ગેરામાં આમ જ થાય ભાઈ. તો લાલભાઈ હાલો આપણે મળીએ આગળ, ત્યાં ચરો બરો લઈ આવીએ અમે,
ના આગળ બાગળ આજ નથી મળવું, મને મારું કામ કરવા દે. આગળ નહીં તું તો પથારી ફેરવી ભેગું કે કામ કરો તમે ઈ કરો.
લઈ ભેગું થાય. લાડવા બાડવા ખાવા આવી જજો.
ભાઈ લાડવા તું આમંત્રણ દે માં, લાડવા બાડવા કે ખાવા આવતા રહેજો. અહીંયા અમારા લાડવા હું હરવા નીકળી જાય છે સવારના સાડા ચાર વાગ્યાના તોડી છે પાછા ન્યા ભાઈ ખાવાના પોરમાં. આમ
હુટે હુટ એ પાછા
ભાઈ હવે મારે કેટલા જવાબ દેવા એમ તું હાથની કા પથારી ફેરવે એમને.
અમે પૈડા હોત ને મિત્ર, તો આ એક હતો ને ત્યાંથી ઊભો કરે જો હાજા હોત ને તો.
અરે આ યુટ્યુબ માગે હું હમણાં ફી નીકળી જાય, લોચા લોચા નીકળી ગયા તાના. એ તો મને જોવા દઈએ.
એ તો એ તો રેવા દે, કાંઈ નતો, ખાલી એને આગળ સ્પીડ બ્રેક કરી હતો, ફોર વ્હીલ વાળો આગળ જતો.
ના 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 આગળ બે કર્યું હતું ફોર વ્હીલ વાળું ખાલી દીધી ખાલી દીધી.
અડધી આપડા ઠાકોરો ડ્રાઈવર હતો ભાઈ.
હા મારી ગાવું
ફોર વ્હીલ આવે છે મિત્રો, તો ચાલો બધા જોડાઈ રહેજો. હું ચરણ ભારી કરવા જતો, ભાઈ રસ્તા મળી ગયો ને.
હા ભાઈ રસ્તા
ફાઇનલી મિત્રો શિકાર હમારે સામને ખડા હે. અને ફાઇનલી મિત્રો કાવતરું કરી નાખ્યું હે ઝાડવાનું, નીચે ઢગલો કરી દીધો હે ને બધી છે ઓલે શું કહેવાય હુમરી આવી ગઈ જી કહેવાય. બકરાનું ચરાનું કરી લીધું આજનું. અને કાલનું હવે મારો ઠાકર કરે ઠીક, કેમ કે કાલે પાછું અહીંયા આવવા પણ નથી, કેમ કે આપણે બધું પૂરું કરી દીધું અહીંયાથી. બે દિવસથી સારું ભાઈ અહીંયા અહીંયા નાવાનું છે ને લુગડા બદલાવાના ને પછી જવાનું આપણે પ્રસંગમાં, આપણે ગામમાં જ છે ભાઈ ભાવેશભાઈના લગ્નમાં. તો તમે બધા જોડાઈ રહેજો બ્લોગમાં, હું બધું ભેગું કરી લઉં એટલે પછી ગાડીમાં ગોઠવીને ઘર ભેગીને થઈ જાઉં, કેમ કે મોડું થઈ ગયું છે, અગિયાર તો વાગવા આવી છે ઓલરેડી. ચલો કન્ટિન્યુ. કાવાસાકી થઈ ગઈ છે કમ્પ્લીટ ને હું નાઈ ધોઈને થઈ ગયો મિત્રો ફ્રેશ ને આવી ગયો તો પાડલિયા પરિવારની ત્યાં કામ કરવા. ગૌતમભાઈ ઉભા. હેલો મિત્રો, તો મિત્રો અલીગર છે આપણે માંડવાના, અલીગર વરાજા સાહેબ બેઠા છે ને આપણા ભાઈ શકીલભાઈ, જે હે ને ઘણીવાર હે ને મને સારી સલાહ દેતા યુટ્યુબ, તો ભાઈનો ખૂબ ખૂબ આભાર. અને અલીગર જેવા શકીલભાઈ આ ભાઈ ભાગે હે બ્લોગમાં નથી. તો ચાલો બધા જોડે રહેજો. આપણે હે ને જમણવાર હે ને બધાને જમવા દેવાનું હોય તો આપણે હે ને શું કહેવાય આડું નહીં, આમ થાળીમાં બધે પીરવવામાં રહી ગયું. Jail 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 પણ આમ ના હોય, પણ હવે એમ એમ આમ આમ હોય એટલે
હજી નાખો.
એ બધા બ્લોગમાં લઈ લો ને.
એ
આ લીકો બેસી ગયા જેલ જેલ એમ ભાંગી જાય.
જડ્યું જ નથી ભૂખા દા હે.
આવવા દે, ઊભો થઈને પતી જાય તો પાછો આવું.
રેડી રેડી ઓલ ગયો શકીલભાઈ ની આવી ગયા, બધાને દેવાના ને લેવાના ને બાકા જીકી બોલા તું હો. આ સો ઠારો લ્યો ભાઈ, તમારો સીન ના આવે ભાઈ એવું. હાલો તો આપણો સીન આવી ગયો. તલવાર ઊંચી કરો, તલવાર તલવાર આમ ફેરાય ફેરાય. હા હા હવે બરાબર.
હા બા હાલે એકાદ એમ તો હાલે.
હાલો, બીજું કઈ?
સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ આને. હા બસ.
હા, કેમેરો ચાલુ રાખવો પડે ભાઈ, આપને સબસ્ક્રાઈબર મિત્રો કે ને એટલે. બસ અહીં બસ પૂરું થઈ ગયું છે. અને આ ભાઈબંધ થાળી લઈને ઊભો છે.
મફતમાં માલ કરી દઈશ, આવો આવજો તો બીજી.
એ છોકરાને લાડવાનો દે, એ કેતા ખરા ચોકી ભરાય અડધી હજી દે એવું એમ હોય છે. હાલો બોલી હવે હું બોલ,
વિરાટ આવ્યો હે નિશાળેથી, જોવો એ પરીક્ષા દીધી, આ તમને લાગે પાસ થાય? નપાસ થાય, નપાસ પાસ થાય તો કોમેન્ટ કરી દેજો, લખા
કોમેન્ટ કરજી, પાસ નહીં થાય કોમેન્ટ કરી દે, નપાસ
કોમેન્ટ કરી દેજો તમારી રીતે તમે કોમેન્ટ કરી દેજો.
એને બાપા માર છે, નકર નપાસ થાય હું થાય ને એને બાપા માર છે, એને મોઢું જોતા તેવું જ લાગે. ગરમ ગરમ ભાઈ જઈ લ્યો, જઈ લ્યો મંડાણા દેખું છે કે નહીં?
આ જ જોયું કીધું નું.
એ જ મને એવું લાગે. જઈ લ્યો, વાટકા લઈને અડિયું કાઢે.
વ્હાઈટ કો મારો ઉપર લેતા
વાહે કોઈ વૈદ્યું નહીં. અમે હે ને અહીંયા બે કોલા આપણા ગેંગસ્ટર બેઠા ઈ અને અમારા ભાઈ આવી ગયા ઓછી થાય.
શનિદેવની માથે ફૂલ કૃપા. હેલો, શનિદેવે ખોલે લીધો.
આજ શનિવાર તો લઈ લે થારી ગયા રે, આપણી જ છે એ. હમણાં ધોઈને જ આવી લો આવું ભજી આવે ઓલો લેવા ગયો. તો ચાલો બધે જોડાઈ રહી ગયો, હવે અમે જમી લઈ.
બે ને બધા.
અમારા સો કાકા એને ખબર નથી, આ અમારા ભાઈબંધ બધા એક થી એક ચડી. અલકો ગૌતમભાઈ બેઠા, વરાજનભાઈ સોરી હો મિત્રો. હવે અમે
તમે તો ખાતા ખાતા હક દીધું નહીં કોઈ દી જિંદગીમાં, તમારી બાજુમાં હોય જ નહીં, એક ખાવા ન દીધું.
મારે વાંધો જ આવે, આ બધાને કીડિયું છે. બ્લોગ ચાલુ કરો ને મેન મેન જ વાહે રહી ગયા હતા ભાઈ.
અમને માખ્યું બટકા ભરે છે. તવન તો અહીંયા ઘરઘણા જેવું કઈ
હા, ન્યા બહાર જ બોલાવાનું હોય. મને જરીક શાક તીખું લાગી ગયું.
તો તીખું બનાવ્યું તો તો તમને તીખું લાગે, શિયાળામાં તીખું જ જોઈએ.
શેડા નીકળી ગયા.
તારી ઓફિસ ક્યાં છે?
એમાં ઓલી કોરા એક ધારિયામાં
ગધેડી ક્યાં બાકી? ત્યાં અમે હુતા છે.
ભૂરી ભેહું બાંધી જોઈ છે.
તો થાને તું
અરે ટાઈટ પડે છે
તમને કોણ કહે છે પણ?
અમને માણસ
હે ધીરુભાઈ
અંબાણી.
કોણ છે? ધીરુભાઈ અંબાણી નહીં.
હા, એ કઈ નથી, અહીંયા તમારે નો આવે, અહીંયા તમારે નો અવાય.
આ વરાજાના હક નથી.
એ બધી મોટા મોટી પાર્ટી જ ભેગી થઈ હસ્તી.
પણ અહીંયા કોણ આવે છે?
વરાજો વરાજો ખુદ ભાઈ પોતે
અલે જલ્દી વાદરીભાઈ.
ખાવા તો દિયો.
હવે જો હવે
બપોરા કરું, રાતના જ રડાવું.
જોવા જોવા આવે. હા, મેં અહીંયા વિડીયો ચાલુ કરી દીધો. બધે ખાઈ લીધું મિત્રો, અને આપણો વ્લોગ એ બહુ મોટો થઈ ગયો છે.
પાણી પાઈ દો છોકરાને, બહુ થાકી ગયા બોલી બોલી.
હા, એ તો આપણે મળીએ નવા ટોપિકમાં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. રામે રામ ડાયરાને.